મારું નામ છે સોલંકી અંશી અલ્પેશભાઈ. હું ધોરણ 4 માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી મહાત્મા ગાંધી પ્રાથમિક શાળા નંબર 63. મારા વાર્તા નામ છે સસલું અને શિયાળ. એક હતું સસલું અને એક હતું શિયાળ. બેની પાક્કી દોસ્તી હતી અને સસલુએ કીધું કે જો બે રસ્તાએ, તું જા લોઢાના રસ્તે, હું જાઉં ચામડાના રસ્તે. સસલું ગયો લોઢા ચામડાના રસ્તે અને શિયાળ ગયો લોઢાના રસ્તે. સસલાને બહુ ભૂખ લાગી હતી. ત્યાં એક ઝૂંપડી આવી બાવાની. તે સસલું એમાં અંદર ગળી ગયો. ના તો ગાંઠિયા, પેંડા ને એવું હતું. તે પછી સસલું એ ખાય અને સૂઈ ગયો. અને બાવો આવ્યો. બાવો કહે, તમારા મઢીમાં કોણ છે? અંદરથી સસલાભાઈ બોલ્યા, સસલાભાઈ સાગરિયા, ડાબા પગે ડામ, ભાગ બાવા ભાગ, નકર તારી તુંબડી તોડી નાખીશ. એમ કરીને બાવો ભાગી ગયો અને સસલું પાછું સૂઈ ગયો. અને બાવો સરપંચને લઈને આવ્યો. સરપંચ કે, બાવાની મઢીમાં કોણ છે? તો અંદરથી બોલ્યા, સસલાભાઈ સાગરિયા, ડાબા પગે ડામ, ભાગ બાવા ભાગ, સરપંચ ભાગ, નકર તારી તુંબડી તોડી નાખીશ. તો પછી સરપંચ ગયો અને પોલીસને બોલાવી. પોલીસ કે, બાવાની મઢીમાં કોણ છે? તો અંદરથી સસલાભાઈ બોલ્યા, સસલાભાઈ સાગરિયા, ડાબા પગે ડામ, ભાગ પોલીસ ભાગ, નકર તારી તુંબડી તોડી નાખીશ. તો પછી બધાય ભાગી ગયા અને સસલું અંદરથી બહાર નીકળી ગયું અને શિયાળને બધી વાત કહી. અને શિયાળે એ ઝૂંપડીમાં ગયો અને બાવો આવ્યો અને કહે, મારી મઢીમાં કોણ છે? તો શિયાળ બોલ્યા, શિયાળભાઈ સાગરિયા, ડાબા પગે ડામ, ભાગ બાવા ભાગ, નકર તારી તુંબડી તોડી નાખીશ. બાવાને સમજાઈ ગયું કે આ શિયાળ છે. એટલે બાવો અંદર ગયો ઝૂંપડી અને બારણું ખોલ્યું, અંદરથી લાકડી લઈને શિયાળને માર્યું અને શિયાળ તો ઊભી પૂંછે ભાગી ગયું. ખાધું પીધું, મોજ કરી.